નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ચણોઠી વિશે કેટલીક રસપ્રદ અને ખૂબ જ અગત્યની માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચણોઠી ધોળી અને લાલ એમ બંને પ્રકારની ચણોઠી હોય છે. હવે આપણે ચણોઠી વિશે કેટલીક રસપ્રદ માહિતી મેળવીએ તો તો મિત્રો, ચણોઠી વીર્યવર્ધક એટલે કે ધાતુને વધારનારી, બળવર્ધક એટલે કે તાકાતને વધારનારી, તાવ એટલે કે જ્વર, વાત, પિત્ત, મુખશોષ, શ્વાસ, તૃષા, આંખોના રોગ, ખુજલી, પેટના કીડાઓ એટલે કે કરમિયા, કુષ્ઠ એટલે કે કોઢ જેવા રોગોને નષ્ટ કરનારી તથા વાળને માટે લાભકારી હોય છે. ચણોઠી અત્યંત મધુર, પુષ્ટિકારક, ભારે કડવી, વાતનાશક, બળદાયક તથા રુધિર વિકારનાશક હોય છે. ચણોઠીના બીજ વાતનાશક અને અતિ વાજીકરણ હોય છે. ચણોઠીના બીજ ખાવા માટે ઝેરી હોય છે. ખાવામાં ઉપયોગ કરતા પહેલા વૈદ્યની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતી કેટલીક ચણોઠી વિશે ખૂબ જ અગત્યની અને રસપ્રદ માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.